પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર સો, એમાં એકથી પાંચ કલમો આવેલી છે અને આ ગીત એ ખ્રિસ્તી લોકોમાં અને ખ્રિસ્તી મંડળીમાં અતિ પ્રચલિત ગીત છે. આભાર સ્તુતિનું ગીત છે અને ઘણા બધા પ્રભુના બાળકોએ એને મુખપાઠ પણ કરેલું છે કે જેમાં ગીત કરતા કહે છે કે રે સગળા દેશો, યહોવાની આગળ જય જયકાર કરો, આનંદથી યહોવાની સેવા કરો અને ગાતા ગાતા તેમની આગળ આવો. કલમ ત્રણની શરૂઆતમાં ગીત કરતા આપણા વિશ્વાસને, આપણી માન્યતાને અને તેની સાથે જોડાયેલા આપણા રોજબરોજના જીવનને ઢંઢોળી નાખતું એક વિધાન કરે છે. એ કહે છે, યહોવા તે જ ઈશ્વર છે એમ તમે માનો. Know that the Lord Yahweh himself is God. શું હું આ સત્યને માનું છું કે યહોવા તે જ એકલા ઈશ્વર છે? કેમ કે બાઇબલમાં ખુદ ઈશ્વરે પોતે આ સત્ય પ્રગટ કર્યું છે, અતિ અગત્યનું સત્ય પ્રગટ કર્યું છે. યહોવા તે જ એકલા ઈશ્વર છે. શૈતાનના સંક સકંજામાં ફસાયેલ જગત અને જગતના લોકોમાં અનેક ઈશ્વરવાદમાં, પોલિથિઝમમાં માનવાની એક આદત છે અને તેથી તેઓ ઘણા બધા દેવો દેવીઓમાં માને છે અને ઉત્પન્ન કરાયેલ સજીવ અને નિર્જીવની મૂર્તિ પૂજામાં વ્યસ્ત અને મસ્ત રહે છે. આવા માહોલમાં ઈશ્વરે પોતે પોતાની અંગત ઓળખ પોતાના સેવક મૂસાને આપી અને પોતાનું નામ જાહેર કર્યું, જેમાં ઈશ્વરનું કેરેક્ટર આપણે જોઈ શકીએ છીએ. નિર્ગમન ત્રણ અને ચૌદમાં ઈશ્વરે પોતે કહ્યું કે હું જે છું તે છું, મારું નામ હું છું છે, મતલબ મારું નામ યહોવા છે. I am that I am and my name is I am, my name is Yahweh. આ જ ઈશ્વર યહોવાએ આ મોનોથિઝમ અથવા એક ઈશ્વરવાદની સત્યતા જાહેર કરતા જે દસ આજ્ઞાઓ આપી, પ્રેક્ટિકલ વ્યવહારુ આજ્ઞાઓ આપી, એમાં પ્રથમ બે આજ્ઞાઓ એમણે બહુ ગંભીરતાથી આપણને આપી છે કે જે નિર્ગમન વીસ ત્રણથી પાંચ અને પુનર્નિયમ પાંચ સાતથી દસમાં વાંચવા મળે છે. ખુદ યહોવાએ કીધું કે મારા સિવાય કે મારી સમક્ષ તારે કોઈ અન્ય દેવો ન હોય અને તું તારે માટે કોઈ પણ ચીજની કોરેલી મૂર્તિ કે પ્રતિમા ન કર અને તેઓની આગળ ન નમ અને તેઓની સેવા ન કર.
એ ઉપરાંત પુનર્નિયમ છ ચાર અને પાંચમાં મૂસા મારફતે આપવામાં આવેલ નિયમશાસ્ત્રની સર્વોપરી આજ્ઞા આપણે વાંચીએ છીએ કે જેને યહૂદી લોકો, ઇસરાયેલી લોકો શેમા કહે છે. અને એ આજ્ઞા તેઓ દિવસમાં બે વાર સવારે અને સાંજે બોલે છે. કહે છે કે હે ઇઝરાયલ, સાંભળ, યહોવા આપણા ઈશ્વર તે એકલા જ યહોવા છે. Hear, O Israel, the Lord is our God, the Lord is one. અને યહોવા તારા ઈશ્વર પર તું તારા પૂરા અંતઃકરણથી તથા તારા પૂરા મનથી તથા તુરા તારા પૂરા સામર્થ્યથી પ્રીતિ કર. વાલાઓ, જો હું આ સત્ય માનું છું કે યહોવા તે જ એકલા ઈશ્વર છે અને ન કેવળ માનું છું પણ એને મારા જીવનમાં માન્ય રાખું છું, તો મારે એ સત્યની સાથે જોડાયેલ બીજા તમામ સત્ય અને ઈશ્વરે આપેલી આજ્ઞાઓને પણ માન્ય રાખીને મારું રોજ બરોજનું જીવન જીવવું એ અતિ આવશ્યક છે અને એ મારે હંમેશા યાદ રાખવું જરૂરી છે. આમેન.